નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Khedut vikas યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના દિવસનો હવામાનને લઈને આપણો ત્રીજો વિડીયો છે અને આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ જ છે કે આજે રાત્રે પણ વરસાદની ભારે આગાહી આવી ગયેલી છે. તેથી જે મિત્રોને ખ્યાલ ન હોય તેમને ખ્યાલ આવી જાય અને અત્યારે સુધીમાં કઈ જગ્યાએ કેવો વરસાદ પડ્યો છે તેના વિશે પણ થોડીક માહિતી આપવાની છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો અત્યાર સુધીમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને 65 તાલુકાની અંદર અત્યારે આપણે વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો સૌથી વધારે વરસાદની વાત કરીએ તો ખાંભાની અંદર જે છેલ્લો રિપોર્ટ આવ્યો છે એ મુજબ ખાંભાની અંદર અત્યારે સૌથી વધારે વરસાદ જોવા મળ્યો છે અને વરસાદની વાત કરીએ તો 3.5 ઇંચ સુધીનો વરસાદ ત્યાં જોવા મળી રહ્યો છે. હવે મિત્રો રાત્રે કયા કયા વરસાદ જોવા મળી શકે છે તેની ટૂંકમાં માહિતી આપણે મેળવી લઈએ. અહીં મિત્રો જે તમે ગુલાબી પટ્ટો જોઈ રહ્યા છો એ સિસ્ટમની ભાગરૂપે અસર જોવા મળી રહી છે. આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સૌપ્રથમ વાત કરીએ તો વેરાવળ, ત્યારબાદ ઉના, મહુવા, અલંગ, ભાવનગર, આ જે વિસ્તાર છે અલંગ અને ભાવનગર એમાં મીડિયમ વરસાદની સંભાવના છે. પરંતુ આપણે મહુવા છે, ઉના છે, વેરાવળ છે, પોરબંદર છે, જૂનાગઢ છે અને અમરેલીના મિત્રો મોટાભાગના વિસ્તારોની અંદર આજે વરસાદ પડતો જોવા મળ્યો છે. ત્યારબાદ ભાણવડ છે, ગોંડલ છે અને જસદણ છે, આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. 6 વાગ્યાની આગાહી મુજબ છે. અને ત્યારબાદ વાત કરીએ મિત્રો તો જામનગર, દ્વારકા, થાન, અમદાવાદ, ગાંધીધામ, નલિયા, ખાવડા, નલિયા, ગાંધીધામ અને સમગ્ર કચ્છ. આપણે સવારના વિડીયોમાં, બપોરના વિડીયોમાં અને અત્યારના વિડીયોમાં પણ કહ્યું છે કે સમગ્ર કચ્છમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળતો હશે. હવે મિત્રો આપણે આના જે નાના વિસ્તારો છે તેમની વાત કરી દઈએ તો સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી. મિત્રો અહીં જે આપણે લાલ પટ્ટી કરેલી છે એ વિસ્તારમાંથી એક ગોંડલ અને જસદણમાં ભારે વરસાદ છે. બાકી બોટાદથી સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા એ બધા વિસ્તારમાં મીડિયમ વરસાદ અત્યારે જોવા મળતો હશે. હવે મિત્રો ખાસ વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં જે આપણું અમદાવાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, ડુંગરપુર છે, ત્યારબાદ ચરણકા છે, થાન છે, આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. પરંતુ આ જે વરસાદ છે એ મીડિયમ વરસાદ જોવા મળવાની સંભાવના ઝાઝી છે. ત્યારબાદ આપણે દક્ષિણ ગુજરાતની બીજા વાત કરીએ તો વલસાડ, સુરત અને તેના જે વડોદરાના જે મેઇન વિસ્તારો છે તેમાં વરસાદ છૂટાછવાયા છાંટા અને જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસર જોવા મળતી છે. કોઈ મોટો વરસાદની અહીં દક્ષિણ ગુજરાતમાં અત્યારે સંભાવના નથી. જે સંભાવના છે એ સૌરાષ્ટ્ર અને આપણે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર મોટી વરસાદ થાય એવી સંભાવના જોવા મળી રહી છે. હવે આપણે મેપમાં જોઈએ કે 7-8 વાગ્યે સિસ્ટમ કઈ રીતે ચાલે છે. તો અહીં સિસ્ટમનો જે એક્ઝેક્ટ છેડો છે મિત્રો, આપણે જે સિસ્ટમ હતી એ સૌપ્રથમ અહીંયા હતી, એક સિસ્ટમ અહીંયા હતી. હવે જે સિસ્ટમ છે અહીંથી ગ્રોથ કરે છે અને સીધી જ એ સિસ્ટમ દ્વારકાની અંદર આવે છે અને દ્વારકામાં રાત્રે ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. વાત કરી દઈએ સિસ્ટમ કઈ જગ્યાએ કઈ રીતે જાય છે.
તો એક્ઝેક્ટલી જે સિસ્ટમ 10 વાગ્યે છે ત્યાં દ્વારકામાં પહોંચે છે અને 9 વાગ્યે વાત કરીએ તો 9 વાગ્યે જૂનાગઢ, ગોંડલ, આપણે જે વિસ્તારો અમુક નામ આપી દઈએ જ્યાં ભારે વરસાદ હશે, જૂનાગઢની અંદર હશે, ગોંડલની, અમરેલીની અંદર પણ હજી વરસાદ આવશે, જસદણમાં આવશે, રાજકોટમાં ધોધમાર વરસાદની સંભાવના છે, ભાણવડ, પોરબંદરમાં પણ ધોધમાર વરસાદ, ત્યારબાદ સલાયા અને દ્વારકા. દ્વારકાના જે મિત્રો છે તેમને 9થી લઈને જે 12નો રાઉન્ડ છે રાત્રેનો, એમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને આ વરસાદ જે છે સમગ્ર સિસ્ટમ ઉપર થશે. અને ત્યારબાદ આપણે જેમ કહ્યું હતું એમ કચ્છની અંદર તો એઝ યુઝ્યુઅલ વરસાદની મોટી સંભાવના છે, જેમાં ખાવડાની અંદર સૌથી વધારે વરસાદ પડી શકે એવી સંભાવના છે. હવે આપણે સિસ્ટમ જોઈએ કે કઈ રીતે હાલ સિસ્ટમ ગતિ કરી રહી છે અને બાકીની સિસ્ટમનું શું થઈ રહ્યું છે. એટલે મેપને આપણે થોડો સ્મોલ કરી દઈએ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો અહીં આપણે 10ક વાગ્યા સુધીમાં વાત કરીએ તો 10 વાગે એક સિસ્ટમ ફંટોળાઈ જાય છે અને બાકીની જે એક સિસ્ટમ છે એ દ્વારકાની અંદર આવે છે, જેના કારણે ભાણવડ, પોરબંદર, ગોંડલ, ત્યારબાદ જામનગર, સલાયા અને દ્વારકાની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો આ હતી આજની 12 વાગ્યા સુધીની આગાહી. 12 વાગ્યેથી લઈને મિત્રો આપણે જે સેશન આપેલું છે એ પણ થોડુંક ભૂલ છે. એમાં આપણે વાત કરીએ તો 9થી લઈને સવારના 2 અથવા તો 4 વાગ્યા સુધી દ્વારકામાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો આ હતા આજના આપણે 7 વાગ્યાની અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમારા માટે તમને અપડેટ્સ કરવા માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે. અસ્તુ, જય હિન્દ.